કચ્છ રણોત્સવ બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે, જે વિશ્વભરના પ્રવાસીઓને ધોરડો કચ્છમાં આકર્ષિત કરી રહી છે. આ જીવંત ઉત્સવ, જે અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસથી પંદર માર્ચ બે હજાર પચીસ સુધી ચાલે છે, કચ્છ પ્રદેશની અનોખી સંસ્કૃતિ અને કુદરતી સૌંદર્યને પ્રદર્શિત કરે છે. રણોત્સવ તેના અદ્ભુત સફેદ મીઠાના રણ માટે પ્રખ્યાત છે, જે ચાંદની રાતે જાદુઈ દ્રશ્યમાં પરિવર્તિત થાય છે. મુલાકાતીઓ પરંપરાગત લોકનૃત્ય, સંગીત અને હસ્તકલા સહિત વિવિધ સાંસ્કૃતિક પ્રદર્શનનો આનંદ માણી શકે છે. ઉત્સવમાં ઊંટ સવારી, હોટ એર બેલુનિંગ અને રણ સફારી જેવી સાહસિક પ્રવૃત્તિઓ પણ છે. ધોરડોમાં ટેન્ટ સિટી મુલાકાતીઓ માટે વૈભવી નિવાસ પ્રદાન કરે છે, જેમાં આધુનિક સુવિધાઓ સાથે સજ્જ ટેન્ટ છે. મહેમાનો આરામદાયક નિવાસ અને સ્વાદિષ્ટ સ્થાનિક ભોજનનો આનંદ માણતા કચ્છની સમૃદ્ધ વારસાનો અનુભવ કરી શકે છે. ઉત્સવ માત્ર પર્યટનને પ્રોત્સાહન આપતો નથી, પરંતુ સ્થાનિક અર્થતંત્રને પણ મહત્વપૂર્ણ પ્રોત્સાહન આપે છે. પ્રદેશના કારીગરો અને વેચાણકર્તાઓ તેમની હસ્તકલા પ્રદર્શિત કરે છે, જે મુલાકાતીઓને અનોખી હસ્તનિર્મિત વસ્તુઓ ખરીદવાની અને સ્થાનિક વ્યવસાયનું સમર્થન કરવાની તક આપે છે.